અમીરગઢના મહાદેવિયા ગામના ગ્રામજનો એકતાલીસ ટ્રેક્ટરો સાથે શ્રીરામના નાદ સાથે ઇકબાલગઢ ખાતે અક્ષત માટે પહોંચ્યા, ત્યારે અયોધ્યામાં શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. અમીરગઢ તાલુકાના મહાદેવિયા ગામના ગ્રામજનો એકતાલીસ ટ્રેક્ટરો સાથે ઇકબાલગઢ રામજી મંદિર ખાતે અયોધ્યાથી આવેલ અક્ષત ચોખાનું આમંત્રણને લઈને મહાદેવિયા ગામના ગ્રામજનો એકતાલીસ ટ્રેક્ટરો તેમજ ડીજે અબિલ ગુલાલ સાથે જય શ્રી રામના નાદ સાથે ઇકબાલગઢ રામજી મંદિર ખાતે અક્ષત ચોખાના આમંત્રણ લેવા પહોંચ્યા હતા. અક્ષત ચોખાનું આમંત્રણ લઈને પરત મહાદેવિયા ગામે આવી પહોંચ્યા હતા અને ઘરે ઘરે અક્ષત ચોખા આમંત્રણ આપવામાં આવશે. ધામધૂમથી દિવાળી જેવો માહોલ સાથે ઉજવણી કરવામાં આવશે. ત્યારે અયોધ્યામાં શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ભરત પટેલ સાથે live twenty four news, Amirgadh.